આ બીજી નાઈટ એના બોધા દઈ અને પાત્ર કર્યું, કવિરાજનું કર્યું. પણ તમારા બધાનો પ્રેમ અમુભાઈ ઉપર. કહેવાનું એ જ કે માણસ છે ને ભાઈ, પોતે પોતાના વખાણ કરે એ કોઈ નવાઈ નો કહેવાય, એ મૂર્ખ કહેવાય. પણ સારી જગત અમુભાઈને ઓળખે. એમાં ગેબી ફરસા, હું રમણાપરના રહીશ, અમારા મોટાભાઈ નાથાભાઈ, એનો પરિવાર આજ અંબાઈએ આ કવિરાજનું પાત્ર લીધું એટલે એનું સન્માન કરવા માંગે છે અને એની કદર કરી કહેવાય તો આવી જાઓ ભાઈ, સન્માન કરી જાઓ. ભાઈ લાગણી કહેવાય. અમારા મોરબી બાજુના નાના મોટા થઈ અને 75 કલાકાર છે ભાઈ, જેમાં અત્યારે પુરાણ કલાકાર કહેવાય તો અંબ વ્યાસ. કેશિયો વગાડે, તબલું વગાડે, ભૂતર વગાડે, પછી પુરુષ પાઠમાં તમે જે કયો એ કરે. પછી અમારી બાજુ ગામડા હોય, હાલેલા હોય, પછી કોઈ વસ્તુ માગો એ ભવાની અંદર અમુક ભાઈથી કહે દેવું નહીં. એવા અંબાનું સન્માન કર્યું. ભગવતી સદન માટે બધાની ચર્ચી કરા રાખે. જે હો આપણા ગામનો બાર ગામથી બધા મહેમાનો.
બહુ જાજા વખાણ કર્યા તમે શાંતિભાઈ. હું તો જ્ઞાતિના ચરણની રજ છું. મારામાં જે કાંઈ છે એ જ્ઞાતિ થકી છે અને આ ઉજળી જનતા થકી છે, બાકી મારામાં કાંઈ નથી. કાલે શું થઈ જાય કોને ખબર છે રમેશભાઈ ભેસાણને? તમારી નજર સામેના દાખલા છે. આ કાયાનો કાંઈ ગર્વ ન કરાય ને કાયાનો કાંઈ અહમ ન હોય, પણ ઈશ્વરે આપણને તક આપી તો એ તકને વધાવવી જોઈએ. અને આવા ફેદુ માણસો બેઠા હોય ને એમાં મારા માવતરના ગામને એમાં નો આવ્યા હોય. માવતરનું ગામ એમાં તમે સમજો ને ઉકાભાઈ, તો હૃદયના ઉમળકા જો ઉભરા નો આવે તો નકામું છે ને મારા બાપ. કે આવા મહેમાનોને માન કા બોલાવે? બોલી જાઓ
સાંભળી જાઓ, નાના મોટા બે માવજીભાઈ તરફથી અમારા મંડળના કલાકાર એવા નાયક અંબાઈ વ્યાસ, તમને 200 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
ભાઈ, ભાઈ દેહો દેહો. આ દુનિયામાં મહેમાનોને માન અને વળી જેને દલ ભરી દીધા નહીં, પણ એની મેળી નહીં ઓલા એ હાચુઈ હોરઠિયો ભણે. બોલી હા
સમજી જાઓ, જીવા પરથી ઉકાભાઈ જોવા પધારેલા છે.
રાય પીપળિયા
કવિરાજના પાત્રમાં અંબાઈ તમને 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
જય હો બાપા જય હો. કે આદર નહીં જેના આંગણે, આ તો આદર નહીં જેના આંગણે, અને પછી મનથી માને મોટા ભોજ, પણ ઈ તો રાજા નહીં ઓલા રોજ, એ વનના વાસી વિહળા. તો કોઈ સાહિત્યમાં સમજે નહીં, એ સાહિત્યમાં સમજે નહીં, અને એને માને મનથી મોટા ભોજ, પણ રાજા નહીં ઓલા રોજ, એ વનના વાસી વિહળા.
સમજી જાઓ, જ્ઞાતિ બંધુ ભાવેશ દાદા, એમના તરફથી તમને 200 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
ભાઈ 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 હાચા હાચા. પણ આજનું આ સમિયાણું અને આજનો આ રંગીલો ડાયરો કે કોઈ મોરને વાલા મેં હુલિયા, મોરને વાલા મેં હુલિયા, અને જેમ ગોપીઓને વાલા હોય એના કાન, પણ અમારા જેવા માગણને આવો ડાયરો વાલો એ પૂરે જ હયાની હામ.
સાંભળો, રીકરિયાથી હસુબાપુ જોવા પધાર્યા છે, તમને 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
ભાઈ ભાઈ બાપા જય હો જય
પીપલથી આપણે કાનભાઈ જોવા પધાર્યા છે, તમને 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
ભાઈ ભાઈ જય હો જય હો
300 રૂપિયા બક્ષીસ આપવામાં આવે.
જય હો જય હો મારા બાપ. કે જેની ઘરે આવ નહીં ને આદર નહીં, ઈ આવ નહીં વળી આદર નહીં, અને નહીં જેના નેનું મારી રાજાને પણ એની ઘેરે કદી નો જાઈએ, એ ભલે ને હોનાના વરહતા હોય ને.
સમજી જાઓ, જીવાપતિ રણછોડભાઈ જોવા પધાર્યા છે. કવિરાજના પાત્રમાં અંબાઈ તમને 100 રૂપિયા બક્ષીસ.
જયો જયો બાપ જયો. મિત્રો હોય તો ભલે, અને પાછા ભેડાને હૈયાના ઉમળકા આવે, આવી રામ રામ કરે, ફલાણા ભાઈ રામ રામ, તઈ વેવાય હમી નજર ન કરે, એની નજર રહે કોકના ખોયડા માથે. અને એમ કે મારું હારું આ હારમાં બે નળિયા ઓછા છે, તે આપણને કહેવાનું મન થાય, કોડા તારો વેવાય રામ રામ કરે છે, એના સામે તો જો. ઈ વેવાયને કાંઈ કોળીઓ શીરાની આયસા નો થાય, એ લબાડ સાની રેકીબીમાંથી જાય. એવાની વાતો આ દુનિયામાં વાતો કોઈ દાતારોની હોય, વાતો કોઈ સુરવીરની હોય, અને વાતો ઈશ્વરના ભગતની હોય.
સમજી જાઓ, અમરેલીથી હિંમત સાહેબ જોવા પધાર્યા છે.
એ કોલેરી લાલ લાલ કચેરી લાલ ગુલાબી રંગ ગુલાબી. હાલો રામિયા હાલો, હાલો બહારા બજાર હાલો.
બેસણી આવ્યા છે.
હા હા,
ભારતના પાઠમાં અંબાઈ નાયકને 500 રૂપિયા બક્ષિસ આપે.
શાબાશ શાબાશ
આપણે ગોપી ફુલસા તમારા પરમ મિત્ર સ્વર્ગવાસ શ્રી નાથાભાઈ, એમના દીકરા લાલાભાઈ જોવા માટે પધાર્યા છે.
બાપા બાપા,
એમના તરફથી તમને 100 રૂપિયા બક્ષીસ.
જહો જહો.
ચતુરભાઈ જોવા પધાર્યા, 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે. ઉપર લખી છે, તમને 500 રૂપિયા બક્ષીસ આપે.
શાબાશ. હાથ રાજાની ગાદી માથે હાથ એ ભલવાળા છે. આમ જાઓ ઓલાને ઓટે કોક અનિલભાઈ. અને આજ આ તમારી સમક્ષ ભજવાય છે એ પાંચમા એભલવાળાનો ઇતિહાસ. એભલવાળા હાથ થયા, પણ આ પાંચમા એભલવાળાનો ઇતિહાસ સાંભળી લે તારા વાળા ઘરની વાત.
સમજી જાઓ, આપણે જીવાપતિ જયસુખભાઈ જોવા પધાર્યા છે, તમને 100 રૂપિયા બક્ષીસ આપવામાં આવે છે.
ભાઈ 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 ભાઈ, જહો જહો
કાંઈકમાંથી જગુબાપુ દરબાર જોવા પધાર્યા છે, એના તરફથી તમને 100 રૂપિયા બક્ષીસ.
ભાઈ ભાઈ.
સાંભળી જાઓ, આપણે કૈડાથી લાલભાઈ જોવા પધાર્યા છે.
હા,
મંડળના નાયક એવા ભાઈ તમને 100 રૂપિયા બક્ષીસ.
કે કોઈ વાળો ઘરની